નમસ્કાર મિત્રો, કેમ છો? ખરાફાત કાળુડી, કજાત કાળુડી અને અશ્વોના દુહાવો, બે દંપતી વચ્ચેની જે રકઝક છે એના પછી આજની આ વાર્તા છે પિરાણી તાજણ. અને વાત આપણને કેવી લાગે છે આપ ખાસ મને કોમેન્ટ કરીને જણાવશો. ચાલો શરૂ કરીએ છીએ આજની વાર્તા. ગઢકોટડીના દરબાર જગાવાળા છે એ ગામના પાદરે ડાયરો કરીને બેઠા છે. કહુંબા પાણી થાય છે, એકબીજાના ગળાના હમ દઈને કહુંબા કહુંબા લેવરાવવામાં આવે છે. પણ ધીરે ધીરે એમ દૂરથી એ માર્ગ ઉપર એક ઘોડે સવાર આવે છે. કોણ છે કાંઈ ખબર નથી. આખો ડાયરો એની સામે નજરે જોવે છે, કોઈ ઘોડે સવાર છે. પૂછા કરે છે ત્યારે ખબર પડે કે પાલીતાણેથી આવે છે અને સુરસંગજી મહારાજે એને મોકલેલો છે. ખાસદારોએ ખાસ એના ઘોડાને બાંધી દીધો. એ વ્યક્તિ છે એ ઉતર્યો અને કીધું કે સુરસંગજી મહારાજને મારું શું કામ પડ્યું? જગાવાળા કહે છે. ત્યારે અમીર એમ કહે છે કે આપની ઘોડારમાં પિરાણી તાજણ કરીને ઘોડી છે એવા સમાચાર બાપુને મળ્યા છે અને એમ કહેવરાયું છે કે જગાવાળા માંગે એટલી કિંમત લેવી છે અને એ કે એટલી કિંમત આપણે દેવી છે, પણ એ ઘોડી છે તમે મહારાજને આપો. આપ કોરા કાગળે જે કંઈ પણ લખી દેશો મહારાજ તમને આપવા તૈયાર છે. વાત તો ઘણી ઉત્તમ કીધી, પણ ગળા હેઠી કેમ ઉતરે? હમણાં એકાદ વછેરી એ પિરાણી તાજણની હોત ને તોય આપી દેત, પણ આ તો ઘોડી એક જ છે અને ઘોડી જગાવાળાને જીવ વાલી છે, તો એ તો કેમ બને? ઘોડી નહીં મળે, બાકી તમારે જે માંગવું હોય એ માંગો. પછી એક દિવસ એ વ્યક્તિ ત્યાં હાજર રહે છે, રોકાય છે, માનપાન કરે અને મહેમાનગતિ કરાવ્યા પછી બીજે દિવસે છે ઘોડો તૈયાર કરી અને ફરી નીકળી પડે છે. મહારાજા સુરસંગજી છે એ જાતવાન ઘોડાઓના ભારે શોખીન હતા. જ્યાં એને ખબર પડે કે આ જગ્યાએ આવું ઘોડું છે, એ મોં માંગી કિંમત આપી અને એ ઘોડા લઈ લેતા અને પોતાના ઘોડારમાં પણ એકથી એક ચડિયાતા પચાસક જેટલા ઘોડા છે એ પોતાની ઘોડારમાં એકઠા કરી અને પોતે ખાસ જે હોય એને હાથે ચાકરી કરે. એક વખત દરબારને ત્યાં મહેમાન આવેલા. આ વાત ક્યાંથી બની? જગાવાળા સુધી પિરાણી તાજણ છે એ ખબર કેમ પડી? અને એ મહેમાને વાતુના મંડાણ કર્યા કે મહારાજ, તમને ખોટું ન લાગે તો એક વાત કહું કે ગઢકોટડીના દરબાર જગાવાળાની ઘોડારની અંદર એવા અમૂલ્ય રત્નો છે અને એમાંય પિરાણી તાજણ ઘોડી છે, બહુ રૂડી લાગે હો. અને આપણા કાઠિયાવાડની અંદર તમે જોવો એ છત્રીસ જાતની ઘોડીઓ છે, તો કે પિરાણી તાજણી, ઢેલ, હેમણ, માણેકી, પટ્ટી, નોરાડી, હિરાડી, વડી, મૂંગી, ફૂલ, માળ, બોજલી, માછડી, રેરી, સિંગાળી, છોગાળી, બેરી, છપરા, માંગડી, સરી, ચાંગી, ચમડ, ઢાળ, દાવડી, પૂતળી, રેશમ, કેસર, મુગટ, મૂલ્ય, લખી, વાંદરી ને લાલ, અટારી જબાત, મની રમી હરડી ને લાલ મૂંગા મોહવાળી, એવા ધરા હોરઠારા તુરંગા ઓલાદ. આવામાંથી જે પિરાણી તાજણ છે ઈ આજે કહેવાય છે સુરસંગજી મહારાજને મગજમાં ચડી છે.
ઘડીએ ઘડીએ મનસુબા કરવા લાગ્યા કે આ ઘોડીને કોણ લઈ આવી દે? બહુ અસમંજસતામાં પડે છે. ત્યારે પાલીતાણાની અંદર એ દરબાર છે એ માણસોને ભેગા કરીને બેઠા છે. ડાયરામાં અલક મલકની વાતો હાલે છે અને એકાએક ઠાકોરે પ્રશ્ન પૂછ્યો કે આપણામાં કોઈ એવો મરદ છે કે જે ગઢકોટડીના દરબાર જગાવાળાની ઘોડારમાંથી પિરાણી તાજણને ઓળખી અને પાલીતાણા ભેડી કરે? હવે એકબીજાના મોઢા સામે જોવે છે, કોઈ કઈ બોલતું નથી, અમુકની આંખું મંડાણી છે. પણ એક હાથ ઊંચો થયો કે બાપુ હું જવા તૈયાર છું, કે હું એ પિરાણી તાજણને એમ કહેવાય છે કે પાલીતાણાને આ ઘોડારની માલિકોર તમારી સમક્ષ હાજર કરું. અને યુવાનનો અવાજ હતો, એ યુવાન હતો વેળાવદર ચારોડિયાનો ચાંદસુર કાઠી. અને આ કાઠીએ એવી રીતે જુબાન આપી દીધી અને સુરસંગજી મહારાજે કીધું કે શાબાશ જુવાન, શાબાશ જુવાન. એમને ખર્ચી પાણીનો બંદોબસ્ત કરી અને ગઢકોટડીની દિશામાં ઉપડવાનું કીધું. ચાંદસુરભાઈ ઉપડા છે, ચારોડિયાનો એ ચાંદસુર કાઠીઓ. અને દરબાર જગાવાળાના ઘોડારની અંદર ચાલીસેક જાતવાન ઘોડીઓ હતી, એમાં પિરાણી તાજણનું ઘોડાર છે એ એનું નાક હતી. ઘોડારનું પિરાણી તાજણ નાક પણ જેના પરસેવામાંથી લોબાનની સુગંધ આવે છે, એ ધૂપ જેવી સુવાસ આવે. અને જ્યારે કાનહુરી માંડે ત્યારે તો એમ કહેવાય કે દોઢ પડી જાય અને એ નવલી આણાતના એ ઢળકતા ઘૂંઘટ જેવી ગોઠણ સુધી ઝપાટા લેતી કેસવાળી, ચારેય પગ ધોયેલા, જ્યારે હાલી જાતી હોય ત્યારે જોતા તમારો જીવ ન ધરાય એવી રૂડી ખોડી લાગે. અને દરબાર તો જગાવાળા જ્યારે એના ઉપર બેહીને નીકળે ત્યારે આખું ગામ એ રૂપ જોવા નીકળે છે કે આવી ધણીના મનની વાત જાણનારી એ કળનારી ઘોડી છે, એ દરબારના એ ગળાનું હાડકું હતી હો. દરબાર જગાવાળાએ એક એવો નિયમ કર્યો કે પોતાની વાડીની અંદર, વીડીની અંદર ખૂબ સારું ખડ થતું અને ભાદરવો આવે એટલે ખડની અંદર બળ ચડે અને ઈ કળ બળ ચડે અને પછી એ ઘોડા છે એ ઘાસ ખાય, તાજા માજા થાય, ઘોડા જેટલા ફરે એટલા હારા રે, એટલા એના પગ નિરવા રે. અને ચાર ખાસદાર રાખે અને એક ખબરી રાખે અને એ ખબરી છે એ ટેકરીની ઉપર બેહાડે અને ચાર ખાસદારો છે એ ખાસ પોતાના વીડીની અંદર ઊંચી એક દિવાલ ચણાવેલી અને પોતાના ચાલીસાઈ ઘોડા છે એ ભાદરવા મહિના પછી એની અંદર એ લીલું લીલું કૂણું ઘાસ ચરે અને ધરાય. અને જો કોઈ આવે, કોઈ અજાણ્યો માણસ આવે કે કોઈ ઘોડે સવાર એ વૈંડા સુધી જાતો દેખાય, ઘોડા એ ઘોડા જ્યાં ચરતા હોય એ વૈંડા સુધી જાતો દેખાય એટલે ખાસ જે ખબરી હોય એ તરત કહી દે કે ભાઈ ધ્યાન રાખજો કોઈક આવે છે, અને ખાસદાર છે એ સાબદા થઈ જાય. બરોબર એક દિવસ છે કોઈ સાધુજી આવે છે, બાવાજી આવે છે અને સીધા જ આ વૈંડાની અંદર દરવાજો ખુલે તો ઘોડા ભેગા પોતે ઘૂસી જાય છે. અને ઘોડા આ એમ કહેવાય કે જગાવાળાના બધાય ઘોડા છે એ ભાદરવા મહિનાના હિસાબે બધાય અંદર ચરે છે.
પણ બાવાજી એમ અંદર આવે, કઈ પરિચય નહીં. એટલે એક ખાસદારે કીધું કે સાધુજી, આ કે અહીંથી વયા જાઓ, ગામમાં જાઓ, ગામમાં ચોરો છે કે ત્યાં તમારું બધું જમાવો, અહીંયા ન હોય, અહીંયા મનાઈ છે. એટલે સાધુજી જાતા નથી. બીજે દિવસે ફરીથી અંદર આવી જાય છે, ત્રીજે દિવસે ફરીથી આવી જાય છે. એટલે એક ખાસદાર તો છે એને થોડોક મગજનો એ તપેલાય છે, તેને તરત બધું એ સીધું બધું કાઢી અને જોડી બોડી ફેંકી દીધી બહાર અને સાધુજીને ધકેલા. પછી રહેવાનું ને એક સમજુ ખાસદાર હતો, જગાવાળાને જઈને વાત કરે છે કે મહારાજ, આપણા જે ઘોડા ચરે ત્યાં એક સાધુજી આવીને બેહે પણ કાંઈ બોલતા નથી. જગાવાળા કે ઠીક, એનાય પ્રતાપ હશે ને, કાંઈ કહીશે, આવા દ્યો. એ કે સાધુજીને બીજું શું હોય, એને સીધું સામાન જે કાંઈ જોતું હોય એ કે આપણા રાજમાંથી લઈ જાઓ, એને કાંઈ ઘટવા ન દેતા અને એને રહેવા દ્યો, એને કોઈ હેરાન ન કરો. પણ આ સાધુ એટલે બીજું કોઈ નહીં પણ વેળાવદર એ ચરાડિયાનો ચાંદસુર કાઠી. ધીરે ધીરે દિવસો પસાર થાય છે. એ ખાસદારો હારે એ હિન્દી બાવા ભાષામાં એ વાત કરી અને બાવા હિન્દી ભાષાની અંદર વાત કરી બધાને પોતાની અંદર આવરી લીધા. ધીરે ધીરે એને તાજણને ઓળખી કે આ ઘોડી કઈ છે કે બહુ રૂડી રૂપાળી લગતી હે, કહાં સે હે, કિસકી હે. એટલે એક ખાસદારે કીધું કે બાપુ, એ પીરાણી તાજણ છે, એને કોઈ અડે નહીં, એ બહુ મોંઘા મૂલી છે. બાવાજીને ખબર પડી અને બરોબર પછી એ ખબર પડતા હરવે હરવે એને હેવાઈ કરે છે, હરવે હરવે એને હાથ ફેરવે છે, કારણ કે અજાણ્યા માણસને આ ઘોડા જાતવાનો હોય અડવા ન દે, એટલે એને હાથ ફેરો કરે, એની હેવાઈ કરે. એક દિવસનો સમય છે, રોજિંદુ આ જીવન ચાલે છે. એક ખાસદાર છે એ સીધું સામાન લેવા ગામમાં ગયો છે, ખબરી છે ટેકરી ઉપર બેઠો છે અને ત્રણેય ખાસદાર છે બાકીના એ કંઈક વાતોમાં હટોપાઈ ગયા છે. મહારાજે મોકો જોયો, જેવી પિરાણી તાજણની આગળ જાય ફોહલાવી બાજુમાં લીધી અને એ જોડીમાંથી ચોકડું કાઢ્યું, ચોકડું ચડાવી અને આમ આમ કહેવાય ને કે બે અડી એક હારે દબાવી અને દિવાલ કુદાવી અને સીધા એ તાજણને પાલીતાણા બાજુ મોકલી દીધી. ખાસદાર દોડતા ગયા, જગાવાળાને ખબર દીધા કે તાજણને ઓલો બાવો છે એ ઉપાડી જાય છે, તાજણને ઓલો બાવો છે એ ઉપાડી જાય છે. તે જગાવાળા કે કરો, ડાયરાની અંદર વાતું થવા માંડી કે વાહે ઘોડા વેતા કરો, ઘોડા વેતા કરો. પણ જગાવાળાએ કીધું કે શાંતિ રાખો, કે તાજણને તો પાંખું ફૂટી હશે, તાજણની વાહે કે એકેય ઘોડાનું કામ નહીં, હવે તો એ પાલીતાણાના ઘોડાની અંદર બંધાઈ ગઈ હશે. બરોબર થયું એવું, વાહે ઘોડા કરવા નકામા છે, ઘોડાને ખોટી તકલીફ ન દ્યો. પણ એમ કહેવાય કે જગાવાળાને પોતાનું ખાવું ભાવતું નથી, એની નીંદર તેદુની હરામ થઈ છે, બસ એ પીરાણી તાજણના જ વિચારમાં છે.
પણ થાય છે એવું કે સુરસંગજીએ પણ જેવી રીતે જગાવાળા ચાકરી કરે ને એવી રીતે પાલીતાણાની અંદર વીડીની અંદર ઊંચી દિવાલો બનાવી અને ઘોડિયુંને છે અંદર ચરતી મૂકી. બસ આજ એનો નિયમ, ભાદરવામાં એ કૂણું ખડ ઘોડિયું ખાય, ઘોડિયું ફરવા જાય. પણ એમ કહેવાય કે ઉગમણી દિશાની માલિકોર કાળી વાદળીઓ ચડે છે. ધીરે ધીરે ચોમાસું નજીક આવે છે અને ભાદરવાનો એ જ સમય ઉતરતો ચોમાસું ઉતરતું આવે અને વાદળાની અંદર કડાકા ભડાકા થાય, વીજળીઓ રમતી હોય એવું લાગે અને જાણે નટારમ માંડ્યો હોય વાદળીઓ એવું દેખાય. ત્યાં તો તાજણને એમ કહેવાય કે ગળકોટડીના એ દિવસો યાદ આવે, જગાવાળાનું હેત યાદ આવે અને ગળકોટડીની એ ધરતી યાદ આવે છે. પણ ત્રણેક વર્ષ વહી ગયા છે આ પાલીતાણાની માલિકોર અને સુરસંગજી મહારાજ છે એ પોતે ધ્યાન રાખે અને ખાસ એના ઉપર બંદોબસ્ત રાખીને રાખ્યો કે આ પિરાણી તાજણને કાંઈ થવું ન જોઈએ એવી એની સેવા ચાકરી કરી. પણ આજે પિરાણી તાજણને પોતાનું ગળકોટડી સાંભળ્યું છે હો. આવો જ્યારે ભાદરવો મહિનો જે સમયે ઓલા બાવાજી એને અહીંયા લાવ્યા હતા એ જ સમય એને યાદ આવ્યો અને જેવા એક આટો લે છે ફરતી જારીની કોર પૂંછડું ઊંચું ઊંચું કરી નીચે બે વછેરિયું છે, વછેરિયું ભેગા ભેગા ચકરાવા માંડે છે અને એક વીજળીનો કડાકો થાય અને એક જ છલાંગે એ વંડી કૂદી અને ગળકોટડીના માર્ગે જાય છે. ત્રણ ત્રણ વરના વાયણા વાણા વાઈ ગયા પછી પણ ઘોડાને એના મૂળ માલિક અને એનું હેત યાદ હોય ને એ આ અશ્વનો પ્રેમ છે. સીધી જઈ ગળકોટડીની અંદર જઈ જગાવાળાની ડેલી હાવળ દીધી. જગાવાળા વારું કરે છે એટલે અવાજ સાંભળો એટલે જગાવાળાએ કીધું કે જાઓ તાજણ આવી ગઈ આપણી. તો એના માણસો હોય આજુબાજુમાં ડાયરો હોય મસ્કરી કરે કે તમને હજી ઈ કે તાજણના અવાજ સંભળાય છે, હવે ભૂલો જગાવાળા. અરે ઈ કે ના ના ઈ તાજણ જ બોલે છે, તમે ડેલી ખોલો. અને જેવી ડેલી ખોલે ઈ તાજણની હારે બે વછેરીયું છે. જાણો તમે ભૂલી જાઓ હો કે આ બીજી તાજણ છે. એવી એકમેકના રૂપ લઈ અને ઈ ગળકોટડીની અંદર જ્યારે પગ પેસારો કરે જગાવાળાને પાર નથી રહેતો, ઘોડીને સીધી બથ ભરી લે છે અને ઈ એક પીરાણી તાજણ અને બે વછેરી જગાવાળા જ્યાં સુધી જીવા ત્યાં સુધી પોતે એને રેઢી નથી મેકી અને અગણિત સાચવી છે. આ અશ્વ પ્રેમ છે, આ અશ્વને પોતાના માલિક પ્રત્યેનો પ્રેમ છે. એટલે કદાચ બીજા જનાવરો ઘણા બધા છે, સો ટકા એને આપણે કોઈ ઉતરતું સ્થાન દેતા નથી, પણ અશ્વ પ્રેમ આની અંદર પણ આ રીતે ચડિયાતો દેખાય છે ત્યારે આપણને ખૂબ હરખ થાય છે. એટલે આ પ્રેમને ગુણગાન ગવાય છે. બાકી ત્રણ વર્ષે પોતાના માલિકની યાદ આવે અને વંડિયું ઠેકી અને ઘોડિયું પોતાના ઘર આવે, આવા દાખલા ક્યાં જોવા મળે? સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ધરતીમાં જોવા મળે. વાર્તા કેવી લાગે છે આપ ખાસ જણાવજો અને બસ આવી પ્રયત્ન હું કરતો રહીશ, આપને ગમે એ રીતે. ધન્યવાદ. ભારત માતા કી જય.